જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયા સાથે ભાવિ દર્શન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો દિવસ 14 ડિસેમ્બર 2024ને શનિવાર, વિક્રમ સંવત 2081. આજનું પંચાંગ તેમજ આજનું રાશિફળ તેમજ આજનો સુવિચાર. ધનની ત્રણ ગતિઓ છે: દાન, ભોગ અને નાશ. આજનું હેલ્થ ટિપ્સ: રાઈના તેલ સાથે કાંદાનો રસ મેળવીને માલિશ કરવાથી સંધિવાનો દુખાવો મટે છે. દિન મહિમા: વ્રતની પૂનમ, શ્રી દત્ત દત્તાત્રેય જયંતિ, અમૃત સિદ્ધિ યોગ 27:55 સુધી, વિષ્ટિ 17થી 27:44 સુધી, શ્રી દ્વારકેશ લાલજી, ઉત્તર માંડવી કચ્છ, જૈન સંભવનાથ જન્મ, શનિ રોહિણી, રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ. આજનો સૂર્યોદય 7:04થી મુંબઈ, સૂર્યાસ્ત 6:01 સુધી મુંબઈ. આજનો રાહુકાળ 9:49થી 11:11. આજનો ચંદ્ર વૃષભ રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ વૃષભ રહેશે. બ, વ ને ઉ. નક્ષત્ર રોહિણી, ચંદ્રવાસ દક્ષિણ પૂર્વ દક્ષિણ સુખદાયક તથા પશ્ચિમ ઉત્તર કષ્ટદાયક પ્રવાસ થાય. દિવસના ચોઘડિયા શુભ 8:27થી 9:49, ચલ 12:33થી 13:55, લાભ 13:55થી 15:58, અમૃત 15:18થી 16:40. રાત્રિના ચોઘડિયા લાભ 18:02થી 19:40, શુભ 21:18થી 22:56, અમૃત 22:56થી 24:34, ચલ 24:34થી 26:12, લાભ 29:27થી 31:05. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ, અલ અને ઈ. સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય, આગળ વધવાની તક પ્રાપ્ત થાય, સંતુલિત મનથી તમે કરેલા પ્રયત્નોમાં સફળતા પ્રાપ્ત થાય. વૃષભ રાશિ, બ, વ અને ઉ. આર્થિક બાબતોમાં સારું રહે, અચાનક લાભ થવાના સંકેત છે. અગાઉ રોકેલા નાણાં કે ફસાયેલા નાણાં પરત આવવાના સંકેત આવી શકે છે. મિથુન રાશિ, ક, છ અને ઘ. કાર્યસિદ્ધિ આપતો દિવસ, યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય, સામાજિક રીતે તમારા અભિપ્રાયનું મૂલ્ય વધે. કર્ક રાશિ, ડ અને હ. આજનો દિવસ વાદ વિવાદથી દૂર રહેવું, તમારા કામમાં વિશેષ ધ્યાન દેવું, સ્વભાવ લાગણીશીલ રહે અને તેના કારણે દુઃખ થાય. સિંહ રાશિ, મ અને ટ. આજનો દિવસ આકસ્મિક લાભ થાય, જૂના મિત્રોને મળવાનું બને, મનની વાત વ્યક્ત કરી શકો, શુભ દિવસ. કન્યા રાશિ, પઠણ. વેપારી વર્ગને લાભદાયક દિવસ છે. સ્ત્રી વર્ગ માટે ઉત્સાહજનક, નોકરિયાત વર્ગને સારું રહે, વિદ્યાર્થી વર્ગ માટે પણ સારું રહે. તુલા રાશિ, ર અને ત. આધ્યાત્મિક બાબતોમાં આગળ વધી શકો, ધ્યાન યોગ મૌનથી લાભ થાય, ભાગ્યબળમાં વૃદ્ધિ થાય. વૃશ્ચિક રાશિ, ન અને ય. અગાઉની અગાઉની સપેક્ષા ધીમે ધીમે પરિસ્થિતિ તરફેણમાં આવતી જણાય. કાર્યને પૂર્ણ કરી શકો. પ્રગતિકારક દિવસ. ધન રાશિ ભ ફ દ ઢ. સામાજિક ક્ષેત્ર અને જાહેર જીવનમાં સારું રહે. લોકચાહનામાં વૃદ્ધિ થાય. આગળ વધવાની તક પ્રાપ્ત થાય. મકર રાશિ ખ જ. આજના દિવસે તબિયતની કાળજી લેવી, બહારના ખાનપાનમાં ધ્યાન રાખવું, જીવન પદ્ધતિમાં હકારાત્મક ફેરફાર કરવા જરૂરી બને. કુંભ રાશિ ગ શ શ શ. પ્રણય માર્ગે આગળ વધી શકો. સંતાન અંગે સારું રહે. પરિવાર સાથે આનંદ માણી શકો. મીન રાશિ દ ચ ઝ થ. દિવસ આરામથી વિતાવી શકો અને નવી જગ્યાએ જઈ શકો. તમારા ભૌતિક સુખ સગવડ આપતો આનંદદાયક દિવસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમને વિડીયો અમારો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.